જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું માક્ષર માસની શુક્લ પક્ષની mokshada ekadashi ક્યારે છે, તેના પારણા ક્યારે કરવાના રહેશે તથા મહાત્મય કથા સાંભળીશું. મિત્રો, આ વર્ષે મોક્ષદા એકાદશીની તિથિની શરૂઆત થાય છે બાવીસ ડિસેમ્બર સવારે આઠ કલાક સોળ મિનિટે. તિથિ પૂર્ણ થાય છે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સવારે અગિયાર વાગ્યાની આસપાસ. મિત્રો, એકાદશીનું વ્રત હંમેશા ઉદય તિથિ અનુસાર કરવાનું હોય છે તથા શાસ્ત્રમાં કહ્યું છે કે એકાદશીનું વ્રત જે દસમયુક્ત હોય તે એકાદશીનું વ્રત ક્યારેય ન કરવું જોઈએ, પરંતુ દ્વાદશી એકાદશીનું વ્રત કરવાથી સો યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી જ એકાદશીનું વ્રત કરવાનું રહેશે. તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારના દિવસે કરવાનું રહેશે અને પારણા કરવાના રહેશે તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રવિવારે સવારે નવ કલાકની આજુબાજુ. મિત્રો, ગરુડ પુરાણમાં વર્ણન છે કે ક્યારે દસમયુક્ત એકાદશીનું વ્રત ક્યારેય ન કરવું જોઈએ. દસમયુક્ત એકાદશીનું વ્રત કરવાથી નરકની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણમાં વર્ણન છે કે ગાંધારીએ દસમયુક્ત એકાદશીનું વ્રત કર્યું હતું તો તેણે તેના જીવનકાળ દરમિયાન પોતાના જ પુત્રનું મૃત્યુ પોતાની આંખે જોયું હતું. આથી દસમયુક્ત એકાદશીનું વ્રત ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, આ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી મન અને સ્વસ્થ શરીર શુદ્ધ થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિ આવે છે. mokshada ekadashi vrat કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એટલું જ નહીં, આ દિવસે પિતૃઓ માટે તર્પણ કરવાથી તેમને પરમધામની પ્રાપ્તિ થાય છે. આ દિવસે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું, તેથી આ દિવસે ગીતા જયંતિ પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાનું વાંચન અને તેના ઉપદેશોને જીવનમાં અપનાવવાથી મોક્ષ મળે છે. સાથે જ આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સમયે ધૂપ, દીપ અને વિવિધ પ્રકારની સામગ્રીથી વિષ્ણુને પ્રસન્ન કરવા જોઈએ. એકાદશીના એક દિવસ પહેલા એટલે કે દશમની તિથિએ તામસિક ભોજનનો ત્યાગ કરવો. એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ભગવાન વિષ્ણુનું સ્મરણ અને ધ્યાન કરીને દિવસની શરૂઆત કરવી. ત્યાર પછી રોજિંદા કામમાંથી નિવૃત્ત થયા પછી ગંગાજળને પાણીમાં ભેળવી સ્નાન કરવું જોઈએ. ઓમ ગંગે મંત્રનો જાપ કરતા ધ્યાન ધરવું. સ્વચ્છ કપડાં પહેરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુના ફોટા કે પછી મૂર્તિને પીળા ફૂલ, પીળા ફળ, ધૂપ, દીપ, અક્ષત વગેરેથી પૂજા કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈ કે પછી કેળાનું નિવેદ અર્પણ કરવો. ભગવાન વિષ્ણુ સામે બેસીને ગીતા પાઠનો અધ્યાય વાંચવો અને એકાદશીનું વ્રત કથા વાંચવી. ત્યારબાદ ઓમ નમો ભાગવતે વાસુદેવાય, ઓમ નમો નારાયણાય અથવા ઓમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃનો શક્ય તેટલો જાપ કરવો જોઈએ.
જે વ્યક્તિ ઉપવાસ કરવા સમર્થ નથી તેમણે મન વાણીથી પવિત્ર રહીને પણ આ વ્રત કરી શકે છે. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, ગાયને ઘાસચારો, કીડીને કીડિયારું, બ્રાહ્મણને દાન દક્ષિણા, કૂતરાને રોટલી તથા પક્ષીને દાણા ચણાવવા. આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે અને એકાદશીનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. મિત્રો, એકાદશીનું વ્રત દરમિયાન એકાદશીનું મહાત્મય દર્શાવતી કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો મિત્રો, આ હતી mokshada ekadashi ક્યારે છે, તેનું મહાત્મય તથા પૂજા વિધિ. હવે સાંભળીશું mokshada ekadashi વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે દેવોના દેવ, હું તમને વંદન કરું છું. હે મહારાજ, મને મોટો સંશય છે, માટે લોકોના હિત તથા પાપના ક્ષય માટે આપને પૂછું છું કે માગશર સુદ એકાદશીનું નામ શું છે, તેનું વિધાન શું છે, કયા દેવની પૂજા કરવી, એ સઘળું વિસ્તારથી મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજેન્દ્ર, આ માગશર સુદ એકાદશી મોક્ષદા નામથી પ્રસિદ્ધ છે, જે સર્વ પાપોને હરનારી છે અને ઉત્તમ ફળદાતા છે. એનું વિધાન એ છે કે એ દિવસે ચંદન અને પુષ્પ વગેરેથી વિષ્ણુની પૂજા કરવી, ભજન કીર્તન કરવા, પુરાણમાં કહેલી કથા સાંભળવી, જેના સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. માતા, પિતા, પુત્ર વગેરે કોઈ નરકમાં પડેલું હોય તો તે આ એકાદશીના પ્રભાવથી સ્વર્ગમાં જાય છે, એમાં કોઈ સંશય નથી. હે રાજન, એની કથા હું તને સંભળાવું છું. ગોકુલ નામના નગરમાં પહેલાં એક વૈખાનસ નામે રાજા રહેતો હતો. તે પ્રજાનું પુત્રવત પાલન કરતો. વેદપરાયણ બ્રાહ્મણો પણ રહેતા હતા. રાજાને એકવાર સ્વપ્ન આવ્યું, જેમાં તેણે પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. આથી તેને ઘણું આશ્ચર્ય થતાં તેણે સ્વપ્નની હકીકત બ્રાહ્મણોને કહેતા કહેલું કે સ્વપ્નમાં તેના પિતાએ નરકમાંથી તેનો ઉદ્ધાર કરવા માટે કહ્યું, હે બ્રાહ્મણો, જ્યારથી મેં આ સ્વપ્નમાં જોયું સાંભળ્યું છે ત્યારથી મને ચેન પડતું નથી. સ્ત્રી કે પુત્ર કોઈ ગમતા નથી. મારા શરીરમાં બળતરા થાય છે. હું શું કરું, ક્યાં જાઉં? માટે હે મહારાજો, દાન, વ્રત, તપ અથવા યોગ જેવા કોઈ ઉપાયથી મારા પૂર્વજો મુક્ત થાય એવો કોઈ ઉપાય મને બતાવો. જેનો પિતા નરકમાં પડેલો હોય તેના જીવતા બળવાન પુત્ર પણ શું કામનો? કારણ કે તેવા પુત્રનો જન્મ ફોકટ છે. બ્રાહ્મણોએ કહ્યું કે હે રાજન, પર્વત મુનિનો આશ્રમ નજીકમાં છે. એ મુનિ ભૂત, ભવિષ્ય અને વર્તમાન સઘળું જાણે છે. તેમની પાસે આપ જાઓ.
બ્રાહ્મણોનું આવું કહેવાથી તે રાજા શાંત થયો અને પર્વત મુનિ રહેતા હતા ત્યાં ગયો. એ આશ્રમ ઘણો વિશાળ હતો, જ્યાં ઘણા મુનિઓ રહેતા હતા. વચમાં પર્વત મુનિ બેઠેલા હતા. તેમની આજુબાજુ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ મુનિઓ બેઠેલા હતા. તેથી પર્વત મુનિ જાણે બીજા બ્રહ્મા હોય તેવા દેખાતા હતા. વૈખાનસ રાજાએ મુનિરાજ પાસે જઈ દંડવત પ્રણામ કર્યા. મુનિરાજે રાજાને રાજ્યના સાત અંગોના કુશળ સમાચાર પૂછ્યા, રાજ્યમાં શત્રુના અભાવના સમાચાર પૂછ્યા અને રાજસુખના સમાચાર પણ પૂછ્યા. ઉત્તર દેતા રાજાએ કહ્યું, હે મુનિરાજ, આપની કૃપાથી રાજ્યના સાતેય અંગ કુશળ છે ને વૈભવ વગેરે બીજું બધું પણ અનુકૂળ છે. પરંતુ હે મુનિવર, એક વિઘ્ન આવી પડ્યું છે, જેના સંચયને કારણે જ હું આપની પાસે આવ્યો છું. રાજાનું આવું કહેવું સાંભળીને પર્વત મુનિએ ધ્યાન ધરીને થઈ ગયેલાનો અને થવાનો વિચાર કર્યો. મુહૂર્તવાર વિચાર કર્યા પછી મુનિરાજે કહ્યું, હે રાજન, તારા પિતા કે જેના ઘણા અધર્મ કર્મો છે તેનું પાપ હું જાણું છું. પૂર્વજન્મમાં તારા પિતાને બે સ્ત્રીઓ હતી. તેમાંથી એક સ્ત્રી પર ઘણો પ્રેમ હતો. તેથી મારું રક્ષણ કરો, મને ઋતુદાન આપો એવું બીજું સ્ત્રી પોકારી પોકારીને કહેતી, છતાં તેણીને ઋતુદાન દેતા નહીં. તેના પાપથી તારો પિતા નરકમાં પડેલો છે. રાજાએ કહ્યું, હે મુનિરાજ, કયું વ્રત કે દાન કરવાથી મારા પિતા તે પાપથી મળેલા નરકમાંથી મુક્ત થાય તે મને તમે કહો. મુનિએ કહ્યું, હે રાજન, માગશર મહિનાની સુદ પક્ષની ekadashi જે mokshada ekadashi છે, જે સઘળા જેની સ્તુતિ કરે છે તે દિવસે ઉપવાસ કરીને તેનું પુણ્ય તારા પિતાને તું આપ. તેના પુણ્યના પ્રભાવથી તે મુક્ત થશે. મુનિના વચન સાંભળીને રાજા ઘરે પાછો ફર્યો અને પછી જ્યારે માગશર મહિનાની સુદ પક્ષની ekadashi આવી ત્યારે રાણીઓની અને પુત્રોની સાથે રાજાએ વિધિપૂર્વક ઉપવાસ કરી તેનું પુણ્ય તેના પિતાને આપેલો. તે જ વખતે પુષ્પોની વૃષ્ટિ થઈ અને રાજાનો પિતા સ્તુતિ કરતો દેવોની સાથે સ્વર્ગમાં ગયો અને આકાશમાંથી હે પુત્ર, સદા તારું કલ્યાણ થાવો એમ સ્પષ્ટ વાણીથી રાજાને કહેવા લાગ્યો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, જે માણસ મોક્ષદા એકાદશીનું વ્રત કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષ આપનારી આનાથી બીજી કોઈ શ્રેષ્ઠ ekadashi નથી. જે માણસ આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેનું કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે તે હું જાણતો નથી. આ કથાનો પાઠ કરવાથી કે સાંભળવાથી સ્વર્ગ કે મોક્ષ જે ઈચ્છા કરે તે આપે છે, માટે જ આ ચિંતામણી જેવી છે. તો મિત્રો, આ હતી mokshada ekadashi વ્રતની વિધિ, મહાત્મય અને કથા વાર્તા. જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેને યશ, કીર્તિ, આરોગ્ય, આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે.
જે લોકો એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીનું મહાત્મય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું છે માતા પિતાની સેવા કરવી, બીજું છે સૌભાગ્યવતીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું, ચોથું છે મિત્રોનો દોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન હરિ વિષ્ણુની ભક્તિ પૂજન કરવું. આ પાંચ મહાન યજ્ઞો શાસ્ત્રોમાં બતાવેલા છે. આથી દરેક મનુષ્યએ એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું આ વ્રત ભગવાન હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, માટે જ એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીએ તુલસી માતાની પૂજા કરવી, શાલિગ્રામની પૂજા કરવી, ગાય માતાની સેવા પૂજા કરવી. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં mokshada ekadashi વ્રતની વિધિ, મહાત્મય તથા કથા વાર્તા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક કથા સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.